નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. મેં તમને આપણી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગરમાં જે ઓફિસ આવી છે અને જે પરીક્ષાઓ લે છે, એ અંતર્ગત અત્યારે મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ-3 ખૂબ જ અગત્યની કેડર છે મિત્રો, કારણ કે જે વહીવટી પ્રક્રિયામાં તમારે જો જવું હોય તો આ પરીક્ષા પાસ કરવી પડે, જેને કેની તરીકે ઓળખીએ છીએ આપણે. એ મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ-3ની કોના માટે? તો કે પ્રાથમિક શાળાઓની બઢતી માટે, એટલે કે જે પ્રાથમિક શાળાના શિક્ષકો છે એને બઢતી મેળવવા માટે Special Competitive Exam 2024 મદદનીશ કેળવણી નિરીક્ષણ માટે બઢતીથી નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા, કઈ? તો કે have worked for not less than 5 years in the cadre of head teachers at class 3 in the subordinated service of the Director of Primary Education, Gujarat State, or District Primary Education Committee or Municipal Primary Education Committee. જે જિલ્લા શિક્ષણ સમિતિ છે તેમજ જે નગરપાલિકા સંચાલિત સ્કૂલો છે, એ સ્કૂલોની અંદર જે ભણતા એટાટ મિત્રો પણ, સોરી, જે ભણાવે છે એવા મિત્રો, જેને 5 વર્ષ થઈ ગયા છે એવા એટાટ મિત્રો પણ આ બઢતી માટે એલિજિબલ છે. તો એ ઉમેદવારો માટે મદદનીશ કેળવણી નિરીક્ષકની બઢતી માટે Special Competitive Exam 2024 રાજ્ય પરીક્ષાની બોર્ડ દ્વારા ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જે કાર્યક્રમ છે એ જાહેર કરી દેવામાં આવે છે અને કાર્યક્રમ નીચે મુજબ યોજવામાં આવશે. એનું જાહેરનામું બહાર પાડવાની તારીખ છે 4/12/2024, જે ગઈકાલે પડી ચૂકી છે અને 4 તારીખે પડી ચૂકી છે. ત્યાં ઉમેદવારોને રજિસ્ટ્રેશનનું ફોર્મ ક્યારે ઓનલાઈન ભરવાનો સમયગાળો પણ આપી દીધો છે કે 11/12/2024થી 26/12/2024 સુધી એ લોકો ફોર્મ ભરી શકશે. બીજું છે કે નેટ બેન્કિંગ દ્વારા મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો પણ એ 11/12/2024થી 27/12/2024 સુધી, એટલે એક દિવસ વધારેનો મળશે. અને પરીક્ષાની સંભવિત તારીખ કીધું છે તો જાન્યુઆરી અને ફેબ્રુઆરીની વચ્ચે કોઈ એવો સમયગાળામાં ફિક્સ કરી એની પરીક્ષા લેવામાં આવશે. મદદનીશ કેળવણી વર્ગ-3 બઢતી માટે Special Competitive Exam 2024ની જાહેરાતના સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 11/12/2024થી 26/12/2024 દરમિયાન અહીંયા વેબસાઇટ પણ આપેલી છે, www.sebexam.org પરથી ઓનલાઈન અરજીપત્રક સ્વીકારવામાં આવશે. શૈક્ષણિક લાયકાત, અનુભવ, કસોટીનું માળખું, પરીક્ષાની ફી, પરીક્ષા કેન્દ્ર, પ્રશ્નપત્રનું માધ્યમ, ઓનલાઈન અરજી કરવાની રીત અને અગત્યની સૂચનાઓ સાથેનું જાહેરનામું બોર્ડની વેબસાઇટ એટલે કે sebexam.org પર મૂકવામાં આવેલું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવામાં આવશે. તારીખ 5/2024ના ન્યૂઝપેપરની અંદર આ પ્રકાશિત થયું છે અને અધ્યક્ષ છે પ્રકાશ કે ત્રિવેદી, રાજ્ય પરીક્ષા બોર્ડના. અને આ પરીક્ષા માટે મિત્રો જે પણ લોકો તૈયારી કરે છે એ માટે ગઈકાલે, સોરી, 2-3 દિવસ પહેલાં જ જે આપણી ટેલિગ્રામ ચેનલ છે એમાં જે આપણા મુંબઈ અધિનિયમના નિયમો છે એ મેં મૂકેલા છે, તો એ તમને આ પરીક્ષા માટે ખૂબ જ અગત્યના રહેશે. તેમજ બીજી પણ જો મટીરિયલ્સ તમારે જોતું હોય તો મને કોમેન્ટ કરજો. હું ટેલિગ્રામમાં સમયાંતરે અમારી ટીમ દ્વારા અગત્યના પોઈન્ટ્સ, અગત્યની માહિતી તમામ તમને પહોંચાડવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય યુવા શક્તિ.